જેતપુર તાલુકાના અતિ પ્રાચીન મંદિર ભીડભંજન મહાદેવ મંદિર પાસે વહેતી ગલોરિયા નદીમાં તાજેતરમાં રાસાયણિક કેમિકલ નદીના પાણીમાં મળતા માછલીઓ અને પશુઓના મોત થયા હોવાની ઘટના સામે આવી છે. આગળ વાત કરીએ તો મંદિરના મહંતે જણાવ્યું છે કે છેલ્લા કેટલાક દિવસોથી નદીનું પાણી દુર્ગંધિત થતું હતું અને રંગ બદલાતો હતો. ગામ લોકો દ્વારા આ બાબતે તપાસ કરી તો પાછળથી કોઈ ઔદ્યોગિક પ્રવાહ અથવા તો રાસાયણિક નિકાસ નદી સાથે જોડાતી હોવાની શંકા ઉઠી છે. મહંત તેમજ પર્યાવરણ પ્રેમીઓ પણ માંગ કરી છે કે GPCB ગુજરાત પ્રદૂષણ નિયંત્રિત મંડળ તુરંત સ્થળની તપાસ કરે અને નદીના જે પાણીના નમૂનાઓ છે તે લઈને લેબ રિપોર્ટને આધારે દોષિતો વિરુદ્ધ કડક કાર્યવાહી કરે. સ્થાનિક લોકો અને પર્યાવરણ પ્રેમીઓના પ્રશ્નો છે કે શું GPCB તાત્કાલિક અને યોગ્ય પગલાં લેશે? પ્રદૂષણ માફિયા થોડા પૈસાથી લાલચ માટે પ્રકૃતિ સાથે આ છેડછાડ કરવી બંધ કરશે? આવા કૃત્ય દિવસે ને દિવસે બહાર આવતા હોય છે તો પર્યાવરણ બોર્ડ યોગ્ય પગલાં નથી લઈ રહી ત્યારે કોઈ રાજકીય પાર્ટી કે કોઈ બીજી વાતનું દબાણ હોઈ શકે છે ખરા? જો આમ ને આમ ચાલ્યું તો આ હવા, પાણી અને જમીન, પર્યાવરણ સુચારુ રહેશે ખરા? હવે જોવાનું એ રહ્યું છે કે આ બાબતે સરકાર અને GPCB દ્વારા ત્વરિત શું પગલાં લેવામાં આવશે. આવી ચર્ચાઓ અત્યારે લોક મુખે ચર્ચાઈ રહી છે.
હું ભીડભંજન કમલનાથજી, ભીડભંજન મહાદેવના ગાદીપતિ છું અને ગાલોરિયા નદી છે અમારી. આ નદીમાં એ લોકો કોઈ અવારા તત્વો આવી અને એ લોકો કોઈ પાણી, કેમિકલ પાણી 2 દી 3 દીથી એ લોકો ટાંકા ઠલો આવે છે અને કોઈને વિશ્વાસ નહીં તો જા પ્રદૂષણવાળું પાણી છે. અને એ લોકો રાતના દિવસના ગમે ત્યારે આવીને અને 3 સે 4 બાર એ લોકો ટાંકા ઠલવાઈને ગયા છે એ લોકો. અને હું જેતપુર એસોસિએશનના અને હાથ જોડી વિનંતી કરું છું ને કે એ લોકો આવીને કાર્યવાહી કરે. અને અમારી ગાલોરિયા નદી છે, અમારા શ્રાવણ મહિનામાં, ગુરુ પૂર્ણિમા અને અમારા હમણાં શિવરાત્રિમાં અને ખૂબ ભક્તજનો આવે છે અને નદી એવી ખરાબ થઈ ગઈ અને આ રોગવાળો પાણી થઈ ગયો છે. કદાચ જો અમે બી ગાલોરિયાનું પાણી પીએ છીએ, અમે સ્નાન કરીએ છીએ, તો કાલના જઈને અમારો કાંઈ થાય તો એનો જવાબદાર કોણ?
બાપુ, તમારી માંગ શું છે GPCB પાસે?
હા, અમારા જેસીબી પાટા અને એસોસિએશન પાટા અમારે માગ એ છે કે એ લોકો આવીને જલ્દી કાર્યવાહી કરે ને અને પાણી રોકે, ખરાબ ના થાય એટલા માટે, કોઈને બીમારી ના થાય, કોઈને ખરાબ ના થાય એટલા માટે બધી રોકે, એના માટે મારા ખૂબ ખૂબ એ લોકોના છે.
હા, મારું નામ આપાભાઈ શેલારભાઈ ગીડા, રહેવાસી ચાપરતપુર, માજી સરપંચ. અમારી બાજુમાં ભીડભંજન મહાદેવની જગ્યા આવેલી છે, ત્યાં લાલ કલરયુક્ત પાણી, ગંધારું પાણી આવું જે કાંઈ ઠલવી જાય છે. અમારો માલઢોર જે જેતપુરની બાજુમાં આ ચાપરતપુર છે, બોરડી સમઢિયાળા છે, બધાયનો માલઢોર આમાં પીએ છે તો એમાંથી રોગ ઉત્પન્ન થાય છે. મારા ખુદના બે ઢોર આમાં મરી ગયા છે 15 દિવસની અંદર. અત્યાર સુધીમાં એનું કોઈ સોલ્યુશન થયું નથી. અને જે નદીમાં માછલા હતા એ માછલા પણ મરી ગયા છે. કાયમી માટે અહીંયા આ જે કાંઈ ઘઉંની ગોળીઓ છે કે બીજું કંઈ જે કાંઈ માછલાને નાખવાવાળા માણસો બધેથી આવે છે એ આજે માછલા વિના આંટો મારીને જતા રહીએ છે. તો આનું જે કાંઈ સોલ્યુશન આવે એ તાત્કાલિક યુદ્ધના ધોરણે કરે.
તમને ખ્યાલ છે કે અહીંયા પ્રદૂષણવાળું પાણી કોણ ઠલવી જાય છે એવું કંઈ?
આમાં ગમે ત્યારે ઠલવી જાય, અમારી ગેરહાજરી હોય, આખા દિવસમાં આવે, બપોર વચ્ચે કે રાત્રે આવે વહેલી સવારમાં, ત્યારે અમારી કોઈની હાજરી ન હોય અને આ ગાલોળિયા નદીમાંથી ઠલવી અને જતા રહીએ છે.
સંતોષ સોલંકી સાથે CHAKRAWAT NEWS, Jetpur.